જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist, welcome to my channel. બહેનોમાં સફેદ પાણીનો પ્રશ્ન જે છે એ ઘણી વખત વધારે પડતો હેરાન કરતો હોય છે. વ્હાઇટ ડિસ્ચાર્જ જેને કહેવામાં આવે છે, આ પ્રકારની સમસ્યાઓ છે એ ઘણા બહેનોમાં જોવા મળતી હોય છે. તો આ પ્રકારની સમસ્યા જે બહેનોમાં જોવા મળે છે એના શું કારણો છે અને એ કઈ રીતે દૂર કરી શકાય એના વિશેની માહિતી આજે આપણે જોઈશું. સૌથી પહેલાં તો બહેનોમાં ઘણી વખત પાણી બહુ ઓછું પીવાતું હોય છે, તો ઓછું પાણી પીવાતું હોય તો પણ ઘણી વખત આવો પ્રશ્ન બનતા હોય છે. બીજું કે વધારે પડતું તીખું તળેલું જો જમવામાં આવતું હોય તો એને લઈને પણ ઘણી વખત આવું થતું હોય છે. ઘણી વખત વેજાઇનલ ઇન્ફેક્શન હોય તો પણ આવું બનતું હોય છે. જો આ પ્રકારની સમસ્યા હોય તો એક વખત ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. તો હવે એના માટે આપણે શું આનો દેશી પ્રયોગ કરી અને કઈ રીતે આને આપણે દૂર કરી શકીએ એના માટેની થોડીક માહિતી છે આપણે જોઈએ. સૌથી પહેલાં તો જે પ્રશ્ન છે એને દૂર કરવા માટે પાણી પીવું ખૂબ જરૂરી છે. ભલે ગમે તે રોગ હોય કે ન હોય, પણ પાણી જેટલું વધારે પ્રમાણમાં પીવામાં આવે એટલું શરીર માટે સારું રહેશે. રોગ પ્રતિકારક શક્તિમાં પણ ખૂબ સારો વધારો થશે, એટલે વારે ઘડીએ જે બીમારી આવતી હોય એનાથી પણ બચી શકાય. બીજું કે બહેનોએ ખાસ વરિયાળીવાળું પાણી પીવાનું છે. વરિયાળીવાળું પાણી પીશે એટલે શરીરની અંદર ઠંડક થશે અને એને લઈને ઘણી વખત જો ગરમીને લીધે વધારે પ્રમાણમાં જો વ્હાઇટ ડિસ્ચાર્જ થતો હશે તો એનાથી બચી શકાય છે. ખાલી પેટે પાણી પીવું ખૂબ જરૂરી છે, એટલે કે સવારે તમે ભૂખ્યા પેટે આ પાણી પીશો તો ખૂબ સારો ફાયદો થશે. ખાસ દહીં એક ફરજિયાત ખાવાનું છે. ભલે રોજ તમે દહીં ન ખાઓ, પણ 4-5 દિવસે કે અઠવાડિયે 2-3 વાર દહીં જરૂર ખાઓ. મોડું દહીં ફરજિયાત જો બહેનો ખાવાનું રાખશે તો આ વ્હાઇટ ડિસ્ચાર્જની જે આખી પ્રોબ્લેમ છે, સમસ્યા છે, એને તે બહેનો બચી શકશે. બહેનોમાં થતી વ્હાઇટ ડિસ્ચાર્જ એટલે કે સફેદ પાણીની સમસ્યાને દૂર કરવા માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે બહેનોને આ પ્રકારની સમસ્યા હોય એ બહેનોને જો આ દવા વિશે વધુ માહિતી મેળવવી હોય અથવા તો આ દવા જે છે અમારી પાસેથી મંગાવી હોય તો અમારા વોટ્સએપ નંબરમાં અમારો સંપર્ક કરી શકે છે. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.